નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા કેળાના પાકમાં ક્યાંક આ છેતરામણો રોગ તો નથી આવી ગયો ને? હું વાત કરી રહ્યો છું પનામા વિલ્ટની, જે કેળાના પાકનો સૌથી મોટો દુશ્મન છે. આને છેતરામણો રોગ એટલા માટે કહેવાય કારણ કે આના લક્ષણો આપણને ગેરમાર્ગે દોરે છે. પહેલા પાન પીળા પડે, જાણે નાઇટ્રોજનની ઉણપ હોય. પછી થડ લાલ થાય અને પાનની કિનારીઓ બળે, જાણે પોટાશની ઉણપ હોય. અને અંતે જ્યારે થડમાં ઊભા ચીરા પડે ત્યારે આપણને ખબર પડે કે અરે, આ તો પનામા વિલ્ટ છે. એકવાર આ રોગ ખેતરમાં ઘર કરી ગયા બાદ એને કાઢવો મુશ્કેલ છે, પણ એને આવતા અટકાવી શકાય છે. સૌપ્રથમ તો જેવા પાન પીળા પડેલા દેખાય તેવા જ એના મૂળને તપાસો અને મૂળ પર જો ભૂખરા રંગની પટ્ટીઓ દેખાય તો જાણવું કે પનામા વિલ્ટ આવી ગયો છે. અને ત્યારબાદ જમીનના ભેજનું નિયમન કરી અને એને આગળ વધતા અટકાવો. અને ત્યારબાદ ઉપયોગ કરો આપણી સૌથી બેસ્ટ પ્રોડક્ટ સેવન સ્ટાર, જેમાં છે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ જેવા લાભદાયક સૂક્ષ્મ જીવાણુઓ. તો પિયત સાથે સેવન સ્ટારને 400 ગ્રામ પ્રતિ એકર મુજબ આપો અને નિશ્ચિંત થઈ જાઓ. કેળાના પાકના સચોટ માર્ગદર્શન માટે કોમેન્ટમાં તમારું નામ અને નંબર જણાવો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દો.